જોકે પહેલો જ બોર્ડ છે હનુમાનધાર મહાન શ્રી ભાવિકનાથ બાપુ છે અને આ જગ્યા બહુ ઘણી જૂની જગ્યા છે એટલે આ જગ્યા વિશે આપણે ત્યાંના માન સાથે વાત કરીશું જો સત્ય હશે તો અને તમને જો મજા આવે તો વિડિયોને લાઈક શેર ને ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો અને આ આવવા માટે જો તમારે નેતળારથી આવો તો અજાબ વરા રસ્તેથી આવવાનું આ રસ્તો છે અને આ બાજુ અજાબ પણ જવાય છે એની વચ્ચે જ આવે છે જે હનુમાનધાર કહેવાય છે એટલે વિડિયોમાં બના રહેજો તો ચાલો આપણે જઈએ અને જગ્યા ઉપર અને હનુમાન દાદાના દર્શન કરીએ અને માન સાથે વાત પણ કરીએ જય માતાજી જય ગિરનારી મહાદેવ હર્ષ હેલો મિત્રો તો ફાઇનલી આપણે ઐતિહાસિક જગ્યા ઉપર પોચી ગયા છીએ જગ્યા છે અને સૂર્ય મુખી હનુમાન દાદા દાદાના દર્શન કરીએ જે હનુમાન દાદા ઐતિહાસિક જગ્યા આવે છે અને મિત્રો અહીંયા એક સાધુ પણ રહેતા હતા જે આ ધાર દેખાય છે તમને એ ધાર ઉપર સાધુ પણ રહેતા હતા અને સાધુ ત્યાં રહેતા હતા અને અહિયાં પાઠ પૂજા કરતા હતા એટલે એનો તો બહુ જાજો જ સમય થઈ ગયો છે એટલે અને હવે આપણે તમને દર્શન કરાવીએ અને અહીંના જે માન છે એને એની સાથે આપણે વાત કરી આ જગ્યા વિશે અને એક સરસ મજાનું એની પાસે આપણે ભજન પણ ગવડાવશું એટલે આ વિડીયોમાં બન્યા રહેજો તમને બહુ મજા આવશે અને જો બહુ મજા આવે આ વિડીયોમાં તો વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો કેમ કે આ આપણે નવી ચેનલ બનાવી છે જો તમને આવા નવા વિડીયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જય ગિરનારી હેલો મિત્રો તો આપણે જગ્યાની અંદર આવી ગયા અને આવતાની સાથે જ અહીંયા મહાદેવનું મંદિર છે બહુ સરસ મજાનું છે મારે હર મારે મહાદેવ અને સાથે સાથે તમને કાળ ભૈરવ દાદા ના દર્શન કરાવીએ જે આ જગ્યા ની રક્ષા કરે છે અને હવે આપણે જે મેન છે જે સૂર્ય હનુમાનજી છે એમના પર તમને દર્શન કરાવીએ આમ ને છે મિત્રો આજ ઐતિહાસિક સૂર્યમુખી હનુમાનજી છે અને આ એક અખંડ ધૂણો છે અંદર આવતા બાપુનો અખંડ ધુણો છે એના પણ દર્શન કરો Thank you. હેલો મિત્રો તો આ જગ્યા વિશે એટલે કે મેંદેડા તાલુકો રાજા વડ આ હનુમાનજી એટલા પુરાણી છે કે આ વડીલો એવું કેતા કે

দারিয় কি রে বনে কে গা

लै न सागिरना हे सागिरना સા ના જાર ને તાધુ કેસ વિદેશ दर्ण साधु के मानो देश विदेश सुशया जहाँ बाघ भोजन भजन के संग होता है शिव का मेला ऐसा गिर ऐसा गिर न યુસે સાધુ સંગ નિરાુ કે પરિક્રમા હો પુનર્માઈ Bad.